ઇડર પોલીસ સ્ટેશનની હદમાં ચોરી થયેલ ઇકો સાથે આરોપીને ઝડપી પાડી ગણતરીના કલાકોમાં ગુનો ડિટેક્ટ ઇડર પોલીસે કર્યો હતો.
નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર રેન્જ તથા વિજય પટેલ, પોલીસ અધિક્ષક સાબરકાંઠાએ સાબરકાંઠામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ, ઈડર વિભાગના માર્ગદર્શન હેઠળ ઈડર પોલીસ ઇન્સ્પેક્ટર સીજી રાઠોડે આપેલ સૂચના મુજબ કામગીરીમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને ચોરીના ગુનાઓ ડેડિકેટ કરવા સૂચના આપેલ હોય, જેથી સર્વેલન્સ સ્ટાફના માણસો ઈડર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તેમજ ગઈકાલે તારીખ છ આઠ બે હજાર ચોવીસથી ઈડર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો ત્રણ મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જેથી આ કામે ઈડર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફરતા ફરતા સુરપુર ચોકડી પાસે વાહન ચેકિંગમાં ઊભા હતા. તે દરમિયાન ઈડર પાર્શ્વ હોસ્પિટલ આગળથી ચોરાયેલ ઇકો ગાડી નંબર જીજે અઢાર બીકે જીરો બે પાંચ ત્રણને લઈને એક ઈસમ મનિયોર તરફથી ઈડર તરફ આવતા, જે ઇકો ગાડી સાથે સુરપુર ખાતે ઊભો રખાવતા તેના કબજાની ઇકો ગાડીને લગતા રજિસ્ટ્રેશન કાગળો કે કોઈ આધાર પુરાવા માગતા ઈસમે પુરાવા રજૂ કરેલ ન હોય અને ઇકો ગાડી વિશે સંતોષકારક જવાબ આપતો ન હોય, જેથી સદરી ઈસમ પાસેથી ઇકો ગાડીના રજિસ્ટર નંબર પોકેટ કોપ મોબાઈલ એપ્લિકેશનથી ચેક કરતા ઇકો ગાડી ઈડરથી ચોરાયેલ હોય, જે ચોરીમાં ગઈ ઇકો ગાડી તથા ચોરી કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢવા ઈડર પોલીસને સફળતા મળેલ છે. Raj Chavda સાથે તનિષા પરમાર, સીટી ન્યૂઝ, ઈડર.